આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183. મોરબી શહેરમાં વિકાસની વાતો વચ્ચે ફરિયાદોના ઢગલાઓ. રવાપર ચોકડીથી ઘુનડા તરફ માર્ગ બિસ્માર હાલતમાં, રસ્તા પર પેવર બ્લોક, ડામર પાછળ કરોડોના ખર્ચ છતાંય લોકોની યાતનાની દરકાર કોઈ નથી. કમરના તમામ મિજાગરાઓને ખુલ્લા કરી નાખતા રસ્તાઓ છતાં પણ તંત્ર કે ધારાસભ્યનું પેટનું પાણી હલતું નથી. જો સ્થાનિક લોકો શું કહી રહ્યા છે. ધવલ ત્રિવેદી સાથે VATSALYAM SAMACHAR, મોરબી.
શું નામ આપનું?
હસુભાઈ સોરિયા.
આપના રહેવાનું ક્યાં?
અહીંયા રવાપરમાં.
શું આ જે આ રસ્તાના જે તૂટેલો છે એના વિશે આપ શું કહેવા માંગશો?
આ રવાપર ગામ આશરે 1થી 1.5 કિલોમીટર એરિયામાં પથરાયેલું છે અને આ રવાપરનો મુખ્ય રોડ છે. અવારનવાર તૂટી જાય, 2-2 ફૂટના ખાડા પડી ગયા છે. આમાં કોઈ કોર્પોરેશનવાળા કોઈ ધ્યાન દેતું નથી. અમે જાતે પેવર બ્લોક અંદર નાખી અને ખાડા પૂર્યા, નકર આ ખરેખર રોડ સારો બનાવવો પડે. આ એક જ મુખ્ય રોડ છે રવાપરનો. જો આ એક થતો નથી સારો, અવારનવાર ફરિયાદ કરી તો આ નવા કમિશનર આવ્યા, અમને વિશ્વાસ હતો એના ઉપર, એવું હતું કે એ કરશે, પણ એને કાંઈ કર્યું નહીં, કાંઈ આમાં કોઈ ધ્યાન દેતું નથી.
હવે જો આ નહીં કરે તો આગળની રણનીતિ તમારી શું રહેશે?
આ નહીં કરે તો હવે આના માટે કંઈક ચક્કાજામ કે કાંઈક કરવું પડશે. આમાં ડસ્ટ એટલી ઉડે, ઘરેથી નીકળીને ભાઈ ચોકડીએ પહોંચીને ત્યાં વગર પાર્લર એરિયા મેકઅપ થઈ જાય.